નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ વિષય ગુજરાતીના કાવ્ય નંબર બે એક જ દે ચિનગારી કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો સમજૂતી સાથે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. એક જ દે ચિનગારી અભ્યાસના પ્રશ્ન નંબર એકની વાત કરીએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો ઉત્તર મેળવીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સની અંદર તમારે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, કવિ ઈશ્વર પાસે શું માંગે છે? તો અહીં જવાબમાં તમે આવી રીતે બોક્સ બનાવી અને ખ લખી અને બાજુમાં ચીનગારી જે છે તે લખી શકો છો. તો આ પ્રકારે જવાબ લખીશું. પ્રશ્ન નંબર બે, તણખો ક્યાં ન પડ્યો? તો તણખો વિદ્યાર્થી મિત્રો ક્યાં નહોતો પડ્યો? તો જામગરીમાં. આવી રીતે જવાબ જે છે તે તમે પાછળ લખી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. કવિ પોતાની મહેનત એળે ગઈ એમ શા માટે કહે છે? તો કવિએ પોતાનું જીવન અનેક પ્રકારના નિરર્થક કામો કરવામાં ખર્ચી નાખ્યું, પણ જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ થયો નહીં. આથી કવિ પોતાની મહેનત એળે ગઈ એમ કહે છે. કવિ કઈ વાતને ભારે વિપતની ગણે છે? તો પરમાત્માને એક જ ચિનગારીથી ચાંદો, સૂરજ અને આભની અટારીએ તારા ઝળહળી ઉઠ્યા, પણ કવિની જીવનરૂપી સગડી સળગી નહીં. તેથી કવિ આ વાતને ભારે વિપતની ગણે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એક જ દે ચિનગારી કાવ્યના હવે આપણે અહીંથી સ્વાધ્યાય જે છે તે સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. તો તમારે અહીં વચ્ચે લખી દેવાનો છે સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નના તમારા શબ્દોમાં ઉત્તર લખો. કવિ માત્ર એક જ ચિનગારી શા માટે માગે છે? તો કવિ માત્ર એક જ ચિનગારી માંગે છે કારણ કે જ્ઞાનની એક જ ચિનગારીથી સમગ્ર જીવન પ્રકાશિત જે છે તે થઈ જાય છે. તો આપણું જીવન જો પ્રકાશિત કરવું હોય તો આપણે પણ એક ચિનગારીની જરૂર પડે. જીવન ખર્ચી નાખવું એટલે શું કરવું? તો જીવન ખર્ચી નાખવું એટલે અનેક નાના મોટા કાર્ય કરવામાં જીવન પૂરું કરી દેવું. મહેનત ફળવી એટલે શું? તો મહેનત ફળવી એટલે જીવનમાં સારા કાર્ય કરવા માટે જે કાંઈ મહેનત કરીએ એમાં સફળતા મળવી. પ્રશ્ન નંબર ચાર, જામગરી શબ્દ અહીં કયા અર્થમાં વપરાયો છે? તો જામગરી શબ્દ અહીં જિંદગીના અર્થમાં વપરાયો છે.
પ્રશ્ન નંબર બે અ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો આપણે અહીં બે બે સમાનાર્થી શબ્દ લખીશું. અનલ, અનલ એટલે શું થાય? અગ્નિ અથવા તો આગ. વિપત્તિ, તો વિપત્તો વિપત્તિ, આપત્તિ અથવા તો આફત. ચાંદો તો ચંદ્ર અથવા તો શશી અથવા સોમ. સૂરજ તો સૂર્ય અથવા તો રવિ અથવા ભાનુ પણ તમે લખી શકો છો. કાયા, કાયા એટલે દેહ, તન અથવા તો શરીર. લોઢું તો લોખંડ અથવા લોહ. નીચેના શબ્દોનો ઉપયોગ કરી દસથી બાર લીટીમાં એક ફકરો લખો. જો મંદિર, બંદગી, કુરાન, દેરાસર, અગિયારી, કલ્પસૂત્ર, બાઇબલ, ગુરુદ્વારા, ગ્રંથ સાહેબ, ત્રિપિટક, પેગોડા અને ભગવદ્ ગીતા જે છે આ શબ્દોનો આપણે ઉપયોગ કરવાનો છે. તો ભક્તો મંદિરમાં જઈ ભગવાનને પ્રાર્થના કરે છે. દેરાસર એ જૈનોનું ધર્મસ્થાન છે. જૈનો ત્યાં પોતાના ઈષ્ટદેવના દર્શન કરવા જાય છે. કુરાનમાં રોજ અલ્લાહની બંદગી કરવાનું કહ્યું છે. અગિયારી પારસીઓનો ધર્મસ્થાન છે અને તે આતશ અગ્નિ સતત પ્રજ્વલિત રાખવામાં આવે છે. કલ્પસૂત્ર જૈન સાધુઓના આચાર વર્ણવતો ગ્રંથ છે. બાઇબલ ખ્રિસ્તીઓનો ધાર્મિક ગ્રંથ છે. ગુરુદ્વારા શીખ સંપ્રદાયનો ધર્મસ્થાન છે અને ગ્રંથ સાહિબ શીખ સંપ્રદાયનો ધર્મગ્રંથ છે. એમાં ગુરુ નાનક અને બીજા ભક્તોના ભજનો પદો પણ છે. ત્રિપિટક ત્રણ પ્રકારના બૌદ્ધ ધર્મગ્રંથોનો સમૂહ છે. ભગવાન બુદ્ધના વિશેષ પ્રકારના મંદિરને પેગોડા કહે છે. ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ છે અને તેમાં અર્જુનના નિમિત્તે શ્રી કૃષ્ણ આપણને સૌને ભક્તિ, જ્ઞાન અને કર્મની સાચી દિશા બતાવી છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દો વચ્ચેનો સંબંધ સમજાવવાનો છે. સગડી અને આભ અટારી. તો સગડી એ જીવનનું પ્રતીક છે, જ્યારે આભ અટારી એ આભની અટારી એટલે કે તારાનું પ્રતીક છે. અર્થાત આકાશના તારાને પણ પ્રકાશ મળ્યો છે, પણ મારા જીવનમાં હજી અંધકાર જ વ્યાપેલો છે. પ્રશ્ન નંબર બે, કાયા અને માયા. તો કાયા એટલે દેહ અથવા શરીર અને માયા એટલે સંસારની મોહ મમતા. અહીં આપણે શરીર માનવનો દેહ છે અને સંસારની મોહ મમતા શરીરમાં રહેલા મન સાથે સંબંધ ધરાવે છે.
પ્રશ્ન નંબર ત્રણ, થથરે અને ફફડે. થથરે, ઠંડીમાં કાયા થથરે છે અને ફફડે તો ડરથી માણસ ફફડે છે, અર્થાત થથરાટમાં કંપનની ક્રિયા છે. ફફડાટની અંદર ભયની અનુભૂતિ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પાઠ નંબર ત્રણ જુમો વિસ્તીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.